નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જુનાગઢના અંદર લાંચ લેતા પોલીસ કર્મીઓ વિરુદ્ધ હજુ તપાસ ચાલી રહી છે, ત્યારે એક નવો તોડકાંડ સામે આવ્યો છે. આ તોડકાંડ થયો છે વલસાડની અંદર. વલસાડના એલસીબી કોન્સ્ટેબલ આશીષ કુવાડિયા લાંચ લેતા ઝડપાયા. બુટલેગરનું નામ નહીં ખોલવાની શરતે પાંચ લાખનો તોડ કરતા એસીબીએ એમને ઝડપ્યા. જ્યારે બુટલેગરે આશીષ કુવાડિયાને કહ્યું કે મારે દારૂનો વેપાર બંધ છે, છતાં પણ એલસીબી કોન્સ્ટેબલ આશીષ કુવાડિયાએ એમની જોડે લાંચ લેવાની માંગણી કરી હતી. બુટલેગર લાંચ આપવા માટે રાજી ન હતો. એને એસીબીમાં ફરિયાદ કરી. એસીબીના પીએસઆઈ વસાવા સાહેબે આ માટે છટકું ગોઠવ્યું. ઉદવાડા પાસે આવેલા બ્રિજ જોડે છટવું છટકું ગોઠવવામાં આવ્યું અને એ છટકું ગોઠવતી વખતે કોન્સ્ટેબલને ખબર પડી ગઈ કે અહીંયા હું એસીબીના જાળમાં ફસાઈ ગયો છું. તો કોન્સ્ટેબલ રૂપિયા સહિત, દારૂ સહિત ફરાર થઈ ગયો ગાડી લઈને. એસીબી એના પાછળ પડી અને ગાડી મૂકીને આ જે કોન્સ્ટેબલ હતો તે ફરાર થઈ ગયો. ગાડીમાંથી દારૂ અને રોકડ રકમ ત્રણ લાખ રૂપિયા એસીબીએ જપ્ત કર્યા છે. તો એ જ કહેવું છે કે શું હવે જનતાએ ઉજાગર થવાની જરૂર છે? જો આવા કોઈ પણ અધિકારી હોય, ચાહે પોલીસમાં હોય કે કોઈ પણ કચેરીમાં હોય, કોઈ પણ કક્ષાએ હોય, જો આવી રીતે લાંચ લેવાનું કામ કરતા હોય તો એને ઉજાગર કરવાનું કામ જનતાનું છે. જનતાએ હોશિયાર થવું પડશે. જ્યારે ઉઠીએ છીએ, સવારે ઉઠીએ ત્યારે એક જ વાત સામે આવે છે, અહીંયા લાંચ માગે છે, અહીંયા આ કરે છે, આ કરે છે. તો આ બાબતે જનતાએ ઉજાગર થવું પડશે. આ બુટલેગરે ઉજાગર થઈને એસીબીમાં ફરિયાદ કરતા આ ભ્રષ્ટાચારી કોન્સ્ટેબલને પકડાવવાનું કામ કર્યું છે. તો આવી જ રીતે કોઈ પણ તંત્રની અંદર જો ભ્રષ્ટાચાર થતો હોય તો જનતાએ જ ઉજાગર કરવો જોઈએ. નમસ્કાર.